ત્રણ ત્રણ શાળાઓ હોવા છતાં વિધાર્થીઓ બે પાળીમાં ભણવા મજબૂર અને મેદાન અને મધ્યાહન ભોજનના રસોડાથી વંચિત. ગીરગઢડા તાલુકાનું જંગલ બોર્ડરને અડીને આવેલું એભલવડ ગામ વસ્તીની દ્રષ્ટિએ 3000 જેટલા લોકો વસવાટ કરે છે. ગામમાં ત્રણ ત્રણ શાળાઓના બિલ્ડિંગ આવેલા છે, પણ કાર્યરત એક જ શાળા છે. જે કાર્યરત શાળા છે એ ઓરડાની અછતના લીધે હાલ વિધાર્થીઓ બે પાળીમાં ચાલે છે. એભલવડ ગામે પ્રાથમિક શાળામાં હાલ વિધાર્થીઓ અભ્યાસ કરે છે. અહીંયા ચાલુ શાળામાં એક ઓફિસ અને અન્ય 5 જેટલા ઓરડાઓ આવેલા છે, જેમાં સવારે 5થી 8 ધોરણની પાળી ચાલે છે અને બપોર બાદ બાલવાટિકાથી 4 ધોરણના બાળકો અભ્યાસ કરે છે. અહીં 12 વાગ્યે બંને પાળીનું મધ્યાહન ભોજન એકસાથે આપવામાં આવે છે, પણ અહીં મધ્યાહન ભોજન બનાવવા રસોડું જ નથી. મધ્યાહન ભોજન સંચાલક તેમના ઘરેથી જમવાનું બનાવી અને લાવે છે.
હવે નવી બિલ્ડિંગમાં તો એવું છે કે આમાં પાણી ભરાય છે અને હજી આ ડેમેજ છે બધું, લાદી અને કામકાજમાં થોડુંક નબળાઈ છે. એના લીધે છોકરા જંગલની બાજુમાં નજીકમાં આવેલું છે, બારોબાર 1 કિલોમીટર ગામથી, તો અહીંયા છોકરા આવવામાં તકલીફ થાય અને જનાવર અત્યારે આજુબાજુમાં જ રહે છે, એટલે થોડીક તકલીફ એ છે.
તો હાલ જે શાળા ચાલુ છે ત્યાં કેટલા ઓરડા છે અને જૂની શાળા પણ એક આવેલી છે?
જૂની શાળામાં તો બે પાળી રાખવી પડે, કેમ કે રૂમના લીધે ત્યાં તો જગ્યાએ ટૂંકી પડે છે ને ગામમાં કાંઈ જગ્યા નથી.
શું માંગ છે તમારી? આ શાળા ચાલુ થાય કે અન્ય શાળા બને, શું માંગ છે તમારી?
માંગ તો હવે અત્યારે તો ગામ લોકો એમ કહે કે આ ડેમેજમાં છે તો હવે કેવી રીતે ચાલુ કરવા? પછી અહીંયા પાણી ભરાય છે, જનાવર, દિવાલ નથી.
તો તમે સરકારશ્રીને શું કહેશો?
સરકારશ્રીને તો અમે તો એમ કહેવા માગીએ કે સ્કૂલ જો આ સારી રીતે કાંઈક એનો નિકાલ લાવે તો ખબર પડે.
શાળા એક નવી બનેલી છે, એ ગામથી થોડીક દૂર છે ને ત્યાં થોડીક તકલીફવાળું છે સાહેબ, કે એ કામગીરી જ્યાંથી શરૂઆતમાં કરવામાં આવેલી ત્યાંથી કામગીરી બધી નબળી ચાલી છે. ને ઉપર તમે જોઈ શકો છો કે લાદી હાલમાં ઉસકી ગઈ છે, તો એને અંદર બાળકોને ભણાવવામાં આવે તો એના જવાબદાર વ્યક્તિ કોણ? ગામ લોકોના, ગામના નાગરિક હર કોઈ એમ કહે છે કે બાળકો અમારે અહીંયા ભણવા મોકલીએ તો એના જવાબદાર કોણ? કે આ અહીંયા બેસાડવામાં આવી છે. પછી ગામની બારોબર જાનવરની પણ સાહેબ ત્યાં બીક લાગે છે બાળકોને. ને બીજી શાળા હાલમાં બે પાળીમાં ગામની અંદર છે, તો બે પાળીમાં ભણાવવામાં આવે છે. પછી એના સિવાયની એક બીજી શાળા છે, તો એ હાલમાં જર્જરિત હાલતમાં પડેલી છે કમિટી હોલ સાથે. પછી બીજા નંબરમાં કે સાહેબ એક કહેવાનું છે કે ત્યાં ગામની અંદર મધ્યાહન ભોજનનું રસોડું પણ બીજાને ઘરથી બનાવીને હાલમાં મધ્યાહન ભોજનનું રસોડું ત્યાં જમાડવામાં બાળકોને આવે છે. એક તો બે પાળીમાં બાળકોને બેસાડવામાં આવે, મધ્યાહન ભોજનનું રસોડું પણ નથી.
શું માંગ છે તમારી? નવી શાળા બને કે પછી આ રહ્યા જે જૂની શાળા છે એ જ ચાલુ થાય?
સાહેબ, હાલમાં તો અમારી એક જ માંગ છે કે આ જર્જરી હાલતમાં રૂમ છે એ પાડીને તાત્કાલિક ત્યાં રૂમ બેસાડવામાં આવે ને મધ્યાહન ભોજનનું રસોડું બનાવવામાં આવે ને રમત ગમતનું મેદાન પણ ત્યાં બનાવવામાં આવે. આવી અમારા ગામ લોકોની માંગ છે અને જલ્દથી જલ્દ અમારા ગામનું કામનું વહેલી તકે થાય એવી અમારી માંગ છે સાહેબ.
નવી શાળા કેટલા વર્ષથી બનેલી બંધ હાલતમાં છે?
એ સાહેબ 6-7 વર્ષથી હાલમાં બંધ હાલતમાં જ છે. એના અંદર કોઈ ખાતમુહૂર્ત કરીને બાળકોને ભણવામાં કામગીરી નબળી થવાને કારણે કોઈ ગામના નાગરિકો ના પાડે છે કે અમારા બાળકો અહીંયા ભણવા ત્યાં જાહે નહીં.
આ અંગે તમે ક્યાંય રજૂઆતો કરેલી છે?
હા સાહેબ, વારંવાર અરજી અમે રજૂઆત કરેલી છે તો એનું કોઈ નિરાકરણ કરવામાં આવેલું નથી.
ગામના સરપંચે આ બાબતે ક્યાંય કીધું છે કે?
હા, ગામના ઉપસરપંચ ભરતભાઈ ઓઢાભાઈ શિયાળ છે, એમણે લેખિતમાં વારંવાર આપેલું છે પણ એના કોઈ પ્રશ્નનો હલ થતો નથી.
એભલવડ ગામે હાલ કાર્યરત શાળામાં મેદાન જ નથી. હાલની કાર્યરત શાળાની સામે જૂની અતિ જર્જરિત શાળાના બે ઓરડાઓ અને કોમ્યુનિટી હોલ અતિ જર્જરિત હાલતમાં છે, જે તોડી પાડવા માટે ગ્રામ પંચાયતમાં ઠરાવ થયેલ છે, પણ હજુ સુધી મંજૂરી આવેલ નથી. જો અહીં નવી શાળાનું બાંધકામ થાય તો ઓરડાની સમસ્યાનો હલ આવી શકે તેમ છે.
બેન, આપનું નામ?
મારું નામ દક્ષાબેન થાપા.
બેન, તમે મધ્યાહન ભોજનમાં શું છો?
અમે સંચાલક ચલાવીએ છીએ, બાળકોને જમાડીએ છીએ, ઘેરેથી બનાવી ને બાળકોને જમાડીએ છીએ વ્યવસ્થિત. અમારે રસોડાની જરૂર છે, નિશાળની જરૂર છે. બે પાળીમાં છોકરા ભણે છે.
અહીંયા તો અહીંયા મધ્યાહન ભોજનનું રસોડું છે જ નહીં?
નહીં નહીં નહીં, બે ટાણા નાસ્તો દઈએ છીએ અમે.
અને તમે તમારા ઘરે બનાવીને આપો છો?
હા, ઘેરે બનાવીને આપીએ છીએ, વ્યવસ્થિત બાળકોને જમાડીએ છીએ.
હવે આ ગામની ત્રીજી શાળા એટલે કે 10 વર્ષ પહેલા નવી બનાવવામાં આવેલી શાળા કે જે તંત્ર અને ગ્રામજનોના વિવાદને લીધે બંધ હાલતમાં આવારા તત્વોનો અડ્ડો બન્યો છે. આ શાળા 10 વર્ષ પહેલા નવી બનેલી છે, જે હાલ ખંડેર બની રહી છે. અહીં શાળામાં નવું ફર્નિચર અને બાળકોને ભણવાના સાધનો ખરાબ થઈ રહ્યા છે. અહીં હવે આ શાળા પણ ઉપયોગમાં હોવાના લીધે શાળા જર્જરિત થઈ રહી છે. તંત્ર દ્વારા આ શાળાને હજુ પણ કમ્પાઉન્ડ નથી બનાવી આપ્યો. ગ્રામજનો જણાવી રહ્યા છે કે આ શાળાનું બાંધકામ નબળી ગુણવત્તાનું થયું છે અને ગામની શાળા દૂર છે, જેથી જંગલી પ્રાણીઓનો ડર લાગે છે. શાળા જ્યાં બનાવવામાં આવી એ જગ્યામાં ચોમાસામાં પાણી ભરાય છે, જેથી ગ્રામજનો આ શાળાનો સ્વીકાર કર્યો નથી અને હાલ આ શાળા પણ ખંડેર હાલતમાં છેલ્લા 10 વર્ષથી બંધ છે.
એભલવડ પ્રાથમિક શાળા ધોરણ 1થી 8, બાલવાટિકાથી 8, 9 વર્ગો છે. હાલ એ પ્રાથમિક શાળાના અંદરમાં ત્રણ જુદા જુદા કેમ્પસ છે. એક કેમ્પસમાં પૂરતા રૂમો ન હોવાને કારણે અત્યારે અમે બે પાળીમાં શાળા છે એ ચલાવીએ છીએ. બીજું એક કેમ્પસ છે એ હાલના કેમ્પસની બાજુમાં, એટલે સામે રોડને સામેની બાજુ, જ્યાં ઓરડા જર્જરિત હોવાથી ડિમોલેશનમાં મૂકેલું છે. હાલ એ કેમ્પસનો અને એ ઓરડાનો અમે ઉપયોગ કરતા નથી. અને એ સિવાય ત્રીજું એક કેમ્પસ ગામમાં, આ બે કેમ્પસની આજુબાજુમાં ક્યાંય પૂરતી જગ્યાઓ ન હોવાને કારણે વર્ષ 2015માં સમગ્ર શિક્ષાના માધ્યમથી ચાર રૂમો છે બનાવવામાં આવેલા અને ત્યાં ગ્રામજનોના વિરોધને કારણે, હિંસક પશુઓના ભયને સ્થાનિક બીજી પરિસ્થિતિઓને ધ્યાને લઈને એ કેમ્પસ સ્વીકારવાની ના પાડેલી, એટલે આજ દિવસ સુધી એ કેમ્પસમાં અમે બાળકોને બેસાડી શક્યા નથી. અવારનવાર પ્રયત્નો થયા, ગ્રામજનોને કન્વિન્સ કરાવવામાં આવ્યા, કમ્પાઉન્ડ વોલથી માંડીને ત્યાં ધીમે ધીમે તબક્કા વાઇઝ નવા કેમ્પસ છે ડેવલપ કરવા માટેની વાત છે મૂકવામાં આવી, પરંતુ કેટલાક ગ્રામજનોના વિરોધને કારણે હાલ એ કેમ્પસ છે એના ઉપયોગ અમે કરી શકતા નથી, એ રૂમોના અમે ઉપયોગ કરી શકતા નથી.
જ્યારે પંચાયતે આ શાળા બનાવવા જમીનની ફાળવણી કરી ત્યારે ગ્રામજનોએ આ શાળા દૂર ના લાગી. નવી 10 વર્ષ પહેલા બનેલી શાળાની સોંપણી ક્યાં ક્યારે શિક્ષણ વિભાગ કે તંત્ર કરી ના શક્યું? શું ત્રીજી બનેલી શાળા ગ્રામજનોના વિવાદને લીધે શરૂ ના થઈ કે અન્ય કોઈ રાજકીય મુદ્દો? લોકોના ટેક્સના પૈસાથી બનેલી આ શાળાનું બાંધકામમાં લાખો રૂપિયાનો ખર્ચ થયો, પણ એ વ્યર્થ ગયો. હવે શું? શાળાના બાંધકામમાં નબળી ગુણવત્તાનું કામ થયું હોય તો તપાસ કેમ નહીં? હવે શું થશે આ શાળાનું? વિદ્યાર્થીઓ ક્યારે મેદાન અને સગવડભરી શાળામાં અભ્યાસ કરશે? VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.